નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમનું ભાગ નંબર ત્રીજો, જેમાં સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 16મો છે સંસદ અને કાયદો, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તો પ્રશ્ન નંબર પહેલો છે, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખવાનું છે. જેમાં પહેલું, તમારા દેશની સર્વોચ્ચ સંસ્થાની મુલાકાત લેવી છે તો તમે નીચેનામાંથી કોની મુલાકાત લેશો? તેમાં આવશે સંસદની. લોકસભાના સભ્યપદના ઉમેદવાર કેટલા વર્ષ કે તેથી વધુ વયના હોવા જોઈએ? તો એમાં આવશે 25 વર્ષ કે તેથી વધુ. ત્રીજું, ગામના પ્રથમ નાગરિક સરપંચ, દેશના પ્રથમ નાગરિક, તો એમાં આવશે રાષ્ટ્રપતિ. ભારતમાં કાયદો ઘડવાની પ્રક્રિયાઓ કયા દેશની સંસદના મોડેલ આધારે વિકસાવી છે? તો એમાં આવશે બ્રિટન. પાંચમો પ્રશ્ન છે, આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? તો એમાં આવશે શ્રીમતી પ્રતિભાબેન પાટીલ. છઠ્ઠું, સંસદના બંને ગૃહના સભ્યોને સામાન્ય રીતે શું કહેવાય? તો એમાં આવશે એમપી. રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને આપશે? તો એમાં આવશે ઉપરાષ્ટ્રપતિને. આઠમું, સરકારનું કયું અંગ કાયદા ઘડવાનું કામ કરે છે? તો ધારાસભા. નવમું, નીચેના પૈકી લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો એમાં આવશે ગણેશ વાસુદેવ માવલંકર. દસમો પ્રશ્ન છે, લોકસભામાં કોને ઉદ્દેશીને પ્રશ્ન પૂછવામાં આવે છે? તો એમાં આવશે અધ્યક્ષને સંબોધીને. પ્રશ્ન નંબર બીજો છે, આપેલી ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું, આપણા દેશની સંસદ દિલ્હી શહેરમાં આવેલી છે. લોકસભામાં ગુજરાતને 26 બેઠકો ફાળવવામાં આવી છે. દેશનું ન્યાયતંત્ર બંધારણ મુજબ સ્વતંત્રપણે કામ કરે છે. ભારતના સંસદના ઉપલા ગૃહને રાજ્યસભા કહેવામાં આવે છે. સંસદના કાયમી ગૃહનું સંપૂર્ણ વિસર્જન થઈ શકતું નથી. ખરા ખોટાની વાત કરીએ તો પહેલો સાચું છે, બીજું સાચું, ત્રીજું સાચું, ચોથું ખોટું, પાંચમું ખોટું. ત્યાર પછી મને ઓળખવાનો છે, હું રાજ્યના બંધારણીય વડા છું, તો એમાં આવશે રાજ્યપાલ. ગુજરાતમાં મારી બેઠકોની સંખ્યા 182 છે, તો વિધાનસભા. હું લોકસભાનું સંચાલન કરું છું, તો લોકસભાના અધ્યક્ષ. હું સ્વતંત્ર ભારતનો પ્રથમ વડાપ્રધાન છું, જવાહરલાલ નહેરુ. હું ગુજરાત રાજ્યનું પાટનગર છું, તો ગાંધીનગર. ત્યાર પછી જોડકા જોડવાના છે. સંસદનું નીચલું ગૃહ તો લોકસભા, સંસદનું કાયમી ગૃહ તો રાજ્યસભા, દેશના બંધારણીય વડા તો રાષ્ટ્રપતિ, સંસદ સભ્ય તો એમાં આવશે મેમ્બર ઓફ પાર્લામેન્ટ, જેને એમપી કહીએ છીએ. જે ખોટું હોય વિધાન ચેકી નાખો, જેમાં પહેલામાં આપણે 350 ચેકી નાખીશું, બીજામાં 35 વર્ષ, ત્રીજામાં 10, ચોથામાં પરોક્ષ અને પાંચમામાં વડાપ્રધાન.
ત્યાર પછી મિત્રો પારિભાષિક શબ્દો છે, જેમાં પહેલું સ્પીકર. તો સ્પીકર એટલે લોકસભાના અધ્યક્ષ જે ગૃહની બેઠકોનું સંચાલન કરી શિસ્ત જાળવે છે. તેઓ ગૃહની કાર્યવાહી સુચારુ રૂપે ચાલે તેની ખાતરી કરે છે. ખરડો કોને કહેવાય? તો ખરડો એ કાયદો બનતા પહેલાંનો પ્રસ્તાવ છે જે સંસદમાં રજૂ થઈને કાયદાનું સ્વરૂપ લે છે. સંસદના બંને ગૃહોની મંજૂરી અને રાષ્ટ્રપતિની સહીથી તે કાયદો બને છે. સંસદ એ આપણા દેશની કાયદો બનાવતી સર્વોચ્ચ સંસ્થા છે, જે રાષ્ટ્રપતિ અને બે ગૃહોથી બનેલી છે. તે દેશનું સંચાલન અને વ્યવસ્થાપન જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પ્રશ્ન નંબર 8 છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. જેમાં પહેલું, સરકારના અંગો જણાવો. તો સરકારના અંગો ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર છે. બીજું, રાજ્યસભામાં ગુજરાતના 4 સભ્યોના નામ આપો. તો રાજ્યસભામાં ગુજરાતના 4 સભ્યોના નામ જસવંતસિંહ પરમાર, મયંકભાઈ નાયક, ગોવિંદ ધોળકિયા અને જયપ્રકાશ નાહા છે. ત્રીજું, ભારતમાં સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા કોણ છે? તો ભારતના સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપ્રમુખ હોય છે. રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેની ફરજ કોણ બજાવે? રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો ઉપરાષ્ટ્રપતિ બજાવે છે. પાંચમું, ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ અને તેની અગાઉના કોઈપણ એક રાષ્ટ્રપતિનું નામ લખો. તો ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને તેની અગાઉના રાષ્ટ્રપતિનું નામ છે ડૉક્ટર APJ Abdul Kalam. અથવા તો આની પહેલાં કોણ હતા તે તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. છઠ્ઠું, રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. નવમું, વર્ગીકરણ કરો, જેમાં સંસદ અને ન્યાયતંત્ર. સંસદમાં આવશે લોકસભા, મંત્રીમંડળ, રાજ્યસભા, એટર્ની જનરલ, સ્પીકર અને વડાપ્રધાન. જ્યારે ન્યાયતંત્રમાં આવશે સર્વોચ્ચ અદાલત, વડી અદાલત, ન્યાયાધીશ અને એટર્ની જનરલ. કારણો આપવાના છે મિત્રો. હવે અહીંથી આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈશું, જે તમારે જોતું જવાનું છે.